નમસ્કાર સાથીઓ આજે સવારે હળવદ તાલુકાના ઢવાણા ગામે હું જઈને આવ્યો ઢવાણા ગામ મોરબી જિલ્લાનું હળવદ તાલુકાનું ઢવાણા ગામ છે અને નવા ગામ અને જૂના ગામ વચ્ચેથી નદી પસાર થાય છે ગઈ સાતમના દિવસે પચીસ તારીખે દલિત સમાજના પચીસેક લોકો પોતાના નવા ગામથી જૂના ગામ ટ્રેક્ટરમાં બેસીને જઈ રહ્યા હતા અને બંને વચ્ચે જે નદી પસાર થાય છે ખૂબ વરસાદના કારણે બનાવેલા કોઝવે ઉપરથી લગભગ પાંચ થી છ ફૂટ પાણી જતું હતું પરંતુ રાત્રિના સમયની અંદર એ લોકોને પાણીનો અંદાજ આવ્યો નહીં કે કેટલું પાણી હશે અને ટ્રેક્ટરની ટ્રોલીની અંદર લગભગ પચીસેક જેટલા લોકો બેઠા હતા એની અંદર મહિલાઓ બાળકો અને લગભગ બધા એક જ પરિવારના બે કે ત્રણ પરિવારના લોકો બેઠા હતા અને એ કોઝવેમાંથી પસાર થતી વખતે એ ટ્રેક્ટર એ પાણીના પ્રવાહને એ પાણીનો જે કરંટ હતો એ પાણીના કરંટ સામે ટકી શકતું નથી અને પાણીના પ્રવાહમાં તણાઈ અને એની ટ્રેક્ટરની જે ટ્રોલી છે એ ટ્રોલી પલટી મારી જાય છે અને સેકન્ડોની અંદર પચીસ જેટલા લોકો એ પાણીની અંદર તણાવવા લાગે છે રાત્રિના અંધકારમાં એમાંથી સાત થી આઠ જણા જેટલા લોકો એ મુસીબતે બે ત્રણ જણા લોકો પેલી બાજુ પહોંચી જાય છે બે ત્રણ જણા લોકો આગળ કોઈ ઝાડ પાસે જઈને અટકી જાય છે અને ત્યાં અમુક લોકો જે જોઈ જાય છે એના કારણે લોકોને બચાવી લેવામાં આવે છે આઠેક લોકોના જીવ આ રીતે સાતેક લોકોના જીવ આ રીતે બચી જાય છે સાત થી લગભગ દસ થી પંદર લોકોના માફ કરજો પરંતુ લગભગ આઠ લોકો એ પોતાની રીતે બચવામાં નિષ્ફળ જાય છે અને પાણીની અંદર એ લોકો વહેતા જ જાય છે વહેતા જ જાય છે રાતોરાત આવવા સમાચાર અ વાયુ વેગે ફેલાય છે કલેક્ટર શ્રીને જાણ કરવામાં આવે છે મોરબી કલેક્ટર શ્રીને તાત્કાલિક એ લોકો ઘટના સ્થળે પર આવી જાય છે અને રાત્રે રાત્રે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ બોલાવી લેવામાં આવે છે પરંતુ ત્યાર પછીની જે ઘટનાઓ ઘટી છે એ

અ ગામના લોકો એનડીઆરએફની ટીમના લોકોને બતાવે છે અમુક જગ્યાએ લાશો કે અહીંયા લાશ પડી છે એ લોકોએ નોટિસ કરી હોય કે અહીં લાશ પડી છે તેમ છતાં એનડીઆરએફના અને એસડીઆરએફના ટીમના લોકો બાજુમાં આંટો મારી નામે કહે કે નાના કંઈ નથી ખાલી લાકડા છે આમ છે તેમ છે અને ગામના લોકોના કહેવા છતાં એ ત્યાં જે લાશો પડેલી હોય છે લાશોને બહાર કાઢવાની કોઈ જ કામગીરી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો કરતી નથી પોલીસ ગામના જે તરવૈયા હોય છે ગામના જે યુવાનો હોય છે એને પણ પાણીમાં જતા રોકે છે અને એના કારણે લગભગ બે દિવસ પસાર થઈ જાય છે તંત્ર બહેરું મૂંગું અને એક પ્રકારે ઘોર નિંદ્રામાં પોઢી જાય છે અને કોઈ જ કાર્યવાહી કરતું નથી આખરે ગામના લોકો એ પાણીમાં પડી જેસીબી પોતાનું અંદર નાખે છે જીવના જોખમે અને એક પછી એક બધી લાશો ગામના લોકો બહાર કાઢે છે અને દ્રશ્યો ખૂબ જ બિહામણા અને ખૂબ જ કરુણ દ્રશ્યો એ ગામમાં ઘટે છે ધવાડા ગામને એના ઇતિહાસમાં પહેલી વખત આવડી ઘટી દુર્ઘટના થતી હોય ત્યારે સ્વાભાવિક છે કે આખું ગામ હિપકે ચડે અને ગામના અઢારે વર્ણના લોકોની સંવેદના અત્યારે એ પીડિત પરિવારો સાથે પરંતુ દુઃખની વાત એ છે કે સરકારી તંત્રને જાણે કે આવી કોઈ ઘટના ઘટી જ નથી એ પ્રકારની જે કાર્યવાહી જુએ છે એના કારણે સમગ્ર ગામમાં ભયંકર રોષ વ્યાપ થાય છે આપ સૌને જાણીને લાગશે કે આજે જ્યારે મેં મુલાકાત કરી ગામની ત્યારે ગામના લોકોએ જે આપવી પોતાની વર્ણવી છે એ સાંભળીને ભલ ભલા લોકોને રડવું આવી જાય ભલ ભલા લોકોને એ એમ થાય કે ભાઈ સરકાર આવું શા માટે કરતી હશે પરંતુ બે ત્રણ ઘટનાઓની મારે આપને વાત કરવી છે એક તો રાત્રે જ્યારે આ લોકો શોધતા હતા ત્યારે ગામના લોકો ટોર્ચ લઈને જે શોધતા હતા એમાં જાળીની અંદર એ લોકોને એક માણસ દેખાય છે અને એના ઉપર જેવી ટોર્ચ પડે છે એટલે માણસ પોતે આમ ફરી પોતાનું મોઢું ફેરવી અને એની પાસે જે મોબાઈલ થોડો ચાલુ હોય છે એમાંથી એ લાઈટ ફ્લેશ કરે છે લાઇટ પણ ચાલુ કરે છે પહેલા લોકો જુએ છે કે આ માણસે લાઈટ ચાલુ કરી છે પરંતુ તેમ છતાં આ લોકો ત્યાં જાય એનડીઆરએફ ના લોકોને વાત કરે છે કે ભાઈ ત્યાં એક માણસ હજી જીવે છે ચાડીની અંદર અને લગભગ એક દોઢ કલાક સુધી કોઈ એનડીઆરએફ નો માણસ ત્યાં જઈને જોવા જતો નથી અને આખરે ત્યાં આંટો મારીને આવે છે ખાલી કે કોઈ કપડું હતું ત્યાં કોઈ માણસ થતો નહીં ખરેખર માણસ તણાઈને આખરે મૃત્યુ પામે છે આ છે તંત્રની નિર્દયતા બીજી એક ઘટના એવી સામે આવી કે એક માણસ પુલા પોલીસવાળાને કહે છે કે ભાઈ તમે ગમે સાહેબ બચાવો મારા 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 જમાઈની લાશ ત્યાં પડેલી છે અમે જોઈ છે એ લોકોના ફોટોગ્રાફ્સ પણ પાણીમાં પડેલા બતાવ્યા અને તમે પણ સ્ક્રીન ઉપર જુઓ કે એ ફોટોગ્રાફ્સ આપણને છે છે કે અહીં લાશ પડી અને ત્યારે એક લગભગ એમનું નામ વ્યાસ સાહેબ છે એ વ્યાસ સાહેબ નિર્દયતાથી થાય પેલા માણસને એમ કે છે તારો જમાઈ હોય તો તું અંદર કૂદી જા તું અંદર પડી જા આટલી હદની નિષ્ઠુરતા એ તંત્ર દ્વારા દેખાડવામાં આવે છે

કે ગામના લોકો શું કહે છે અને જે વ્યક્તિ પોતે રેસ્ક્યુ થયેલો છે જે વ્યક્તિ આ ઘટનામાં હતો અને જે બચી જાય છે એના મોઢે તમે સાંભળો કે એ શું વાત કરે છે અમારા ગામ જે આ દુર્ઘટના ઘટી હતી જે ટ્રેક્ટર તણાવ હતું એમાં જે મીડિયામાં છાપવામાં કે મીડિયામાં બતાવવામાં જે આવ્યું છે કે અગિયાર જણાને અમે રેસ્ક્યુ કરીને કાઢ્યા છે પણ એવું એક પણ નથી રેસ્ક્યુ કાઢ્યું કે એ લોકોએ કાઢ્યા હોય બધા પોતપોતાની જાતે નીકળ્યા છે અને ગ્રામજનોના સપોર્ટ ગ્રામજનો માણસો જઈને એ રેસ્ક્યુ કરવામાં સાથે મળીને કરેલું છે તો આ લોકો રાત્રે જે ટીમ આવી ગઈ આખી અને પછી એ લોકોએ શું કર્યું કામ રાતે એ લોકો જે આયા છે જે જગ્યાએ ઘટના ઘટી હતી એ જ જગ્યાએ એ લોકો બધા રહેતા હતા અને બારો બારે બારે જતા કેવા છતાં કે ભાઈ આ બાજુ આવો એ બાજુ નતા આવતા એ રીતનું બધું કરતા તમે લોકોએ લાશો બતાવી હતી એમને હા લાશો બતાવી હતી અમે ઈ લોકો જયારે લાશો એમાં એવું હતું કે જયારે એ ટીમ છે ને દસ વાગ્યા અથવા સાડા સાડા નીકળી ગયા હતા પણ જે પોલીસ કે આ તે બંદોબસ્ત જે સાથે હતા એ લોકોને અમે દેખાડતા હતા પણ અમને કોઈને જવા દેતા નહીં પી એસ હેબ ને લાશ હતા ખુદ એવું બોલતા હતા કે ભાઈ તું કુદકો માં તું પોતે ખૂદકો મારે પીએસ આયો કોને બોલ્યો કોકો માર અંદર પીસ અરવનો તીસ પીસ આયા ના ના અરવનો તીસ આપણે કેતાને જેવું બોલ્યો તો કે સાબા હામાં લાશ જાય કોકો માર ઘરે એટલે સદુ ભાઈને તો કહી દીધું tụ આપણે કે ભાઈ તો એ તમ તાર મકાન માર કે બચાવી લે પીએસ આયો હે સુ નામ તમારું માર નામ શરલંકી મનુભાઈ ડાયા ભાઈ હા તમે લોકો કેવી રીતે આ ઘટના કટી તો એવું કે આ નદીના ઓલા કાંઠે થી મૂકવા આવતા હતા પણ પાછા નદીમાં આવ્યા એટલે અંદર પડ્યા પછી બધા પડી ગયા પછી આગળ તણાઈ ગયા પછી ઓટોમેટિક તરતા એક સાઈડ માં અને બાવરે પકડી લીધો એટલે હરો હરો ચાર પાંચ જણા બહાર નીકળી ગયા તમારી સાથે બીજું કોણ કોણ બહાર નીકળ્યું એક મારા ફુવા હતા એક ચમન હતો એક લલિત આ ચાર તો અમે પેલા નીકળી ગયા હતા અને આગળ રાહુલ ની બે ભાઈ ગયા

સરકારી તંત્ર એ લોકોને મૂર્ખ બનાવવાની વાત કરી છે કેટલી હદે આ તંત્ર એ નિષ્ઠુર થઈ ચુક્યું છે જીવતો જાગતો દાખલો છે અને નવાઈની વાત એ છે કે આજ બપોર સુધી હું જાઉં છું ત્યાં સુધી હું કલેક્ટરશ્રી સાથે બે વખત વાત કરું છું કલેક્ટરશ્રીને પણ ગામના લોકો સાથે વાત કરાવું છું અને એમ કહે છે કે અમે આટલું આટલું કામ કર્યું હું રાત્રે બે વાગે આવ્યો તો કંઈ એક પણ વખત એક પણ અધિકારી એ પીડિત પરિવારને મળવા જતો નથી એક પણ વખત કોઈ મળ્યું નથી અને સાંત્વના પણ આપતા નથી અને દુઃખની વાત તો એ ગામના લોકો જે વાત કરી કે એક તરફ નવ નવ લોકોની લાશો આમાં એક પરિવાર છે બારોટ પરિવાર એક જ પરિવારના પાંચ લોકો બીજું એક પરિવાર છે અને તેમ છતાં તંત્ર શું કામ કરતું નથી આજે મુલાકાત કરી કલેક્ટરશ્રી સાથે વાત કરી એને કીધું કે મચ્છુ ડેમમાં ખૂબ પાણી આવ્યું હતું તે આ ટીમને મેં ઉઠાવીને ત્યાં મૂકી દીધી તો શું ગુજરાતમાં આખી એક જ ટીમ હતી

હમણાં કોઈ બીજા કોઈ વ્યક્તિઓ હોત હ તો તો આખી સરકાર ઉતરી પડે તો તેને બચાવવા માટે પણ અમે તો દલિત પરિવાર અને દલિત પરિવારમાં પતા અતિ પછા એવા સમાજોમાંથી આવી છે અને એટલા માટે અમારી સામે કોઈ જોયું નહીં એ લોકોની પીડા ખરેખર કોઈ પણ સામાન્ય માણસની પીડા સ્પર્શી જાય ને માણસનું હૃદય ધ્રવી ઉઠે પરંતુ સરકારી તંત્રનું કોઈ જ પ્રકારે એમાં પરિવર્તન આવતું નથી મને કહ્યું કે કલેક્ટર છે કે હું પોતે ત્યાં આવું હું વાગ્યા સુધી લોકો સાથે વાત નથી કરતો કે આટલો આટલી ઘટના ઘટી હોવા છતાં હજી રાજ્ય સરકારે એક રૂપિયાની જાહેરાત કરી નથી અને ત્યારે એમના રાજકીય પદાધિકારીઓ ધારાસભ્યોને મોકલી મોકલીને એમના મોટે વાહવાહી કરવા માટે

માત્ર તમે આવીને હોડીમાં બેસીને ફોટા ફોટા પડાવી જાઓ અને તમારા લોકોમાં વાહવાઈ કરાવો તમારી બે ત્રણ ગોદી મીડિયા પાસે તમે તમારી વાહવાઈ કરાવી દો કે અમે રેસ્ક્યુ કર્યા છે કલેક્ટરને શરમ ના આવી મને કહેતા કે અમે રેસ્ક્યુ કર્યા છે અને ગામના લોકો કહે છે કે એક માણસને લોકો કાઢ્યો નથી આજે છેલ્લી એક લાશ કાઢી ત્યારે લગભગ જો એક કલાક મોડા પડે તો એ લાશ પણ ગામના લોકો કાઢી શકે અને હજી હું વાત કરું છું ત્યાં સુધી એક છ વર્ષની બાળકીની લાશ હજી સુધી મળી અને ત્યારે એમની પાસે હજાર બાના છે અરે હેલિકોપ્ટર ના લાવ્યો હોય તો કઈ સિમ્પલ ડ્રોન લાવીને તો ચેક કરું તું તો પણ તમને ખ્યાલ આવે પણ તમે તો સવાર પડતાની સાથે જ તમને તો કે મોરબીમાં મચ્છુ ડેમ માંથી પાણી છોડવાનું છે એટલે માળિયા મોકલી દીધી તમે તમારી પાસે હરિફરીને સમ ખાવા માટે એક જ ટીમ હતી આખા ગુજરાતમાં કઈ પણ થાય તો અને એટલે જ આજે છ સાત ઇંચ વરસાદ આવે ને તો રાજકોટ ડૂબી જાય છે વડોદરા ડૂબી જાય છે અમદાવાદના સારા સારા વિસ્તારો ડૂબી જાય છે સેંકડો ગામો સંપર્ક વિહોણા થઈ જાય છે આજે પરિસ્થિતિ છે આજે મારા મત વિસ્તારની અંદર પણ છારદ ગામ છે જસમતપર ગામ છે પરાલી પરનાળા ખારાગોડા આવા અનેક ગામો આજે સંપર્ક વિહોણા થયા છે પણ સરકારી તંત્ર હજી સુધી અનેક સામાન્ય વરસાદમાં અચાનક આવેલી કોઈ વિપદા નથી આ તો ખાલી સામાન્ય ચોમાસું જ છે ચોમાસાની ભરપૂર ઋતુ ચાલી રહી છે અને એની અંદર એક સામાન્ય કરતા થોડો વધારે વરસાદ આવ્યો છે એમાં હાલત થઈ છે આ છે આ લોકોનો કહેવાતો ગાંડો વિકાસ જેને પોતાની વાત કરે છે ને અમે વિકાસ બહુ કરો છો આ વિકાસ અને લોકોને આ જ વિકાસ જોઈતો હોય તો એમને મુબારક છે કે સામાન્ય થોડા વરસાદની અંદર એમની બધી જ વ્યવસ્થાઓ ચરમરાઈ જાય અને એટલે આજની આ ઘટના ખૂબ જ દરેક લોકો માટે દ્રવિત થાય હું આપ સૌના માધ્યમથી મુખ્યમંત્રી શ્રીને મોદી સાહેબને વિનંતી કરવા માંગુ છું કે જો તમારામાં થોડી પણ માણસાઈ અને માનવતા હજી પણ બચી હોય તો આ પરિવારના દરેક સભ્યોને ઓછામાં ઓછા દસ લાખ રૂપિયા પ્ર વ્યક્તિ દીઠ અને પરિવારમાંથી કોઈ પણ એક એક વ્યક્તિને એ સરકારી નોકરી આપો કેમ કે આ દલિતોમાં પણ મહાદલિતો છે એવા સમાજમાંથી આ લોકો અત્યંત ગરીબ સમાજમાંથી આ લોકો આવે છે અને એટલે માટે એમની વહારે જવું આપણા સૌની પગ એટલે શ્રીને અને માન્ય મોદી સાહેબ બંનેને કે આપ આપના માટે તો ખૂબ મોટી મોટી વાતો કરો છો મૃદુ મુખ્યમંત્રીની વાતો કરો છો તો વહેલામાં વહેલી તકે તમે જે સરકારી સ્કીમના ચાર લાખ રૂપિયા તો આપી દીધા એવી જાહેરાતો તમે કરશો કે મેં આપ્યા પરંતુ ખરેખર આ એટલી બધી મોટી ઘટના છે કે જેની અંદર પ્રત્યેક મૃત્યુ પામેલા લોકોને દસ દસ લાખ ઓછામાં ઓછા આપવા જોઈએ અને પરિવારના એક વ્યક્તિને એ સરકારી નોકરી આપવી જોઈએ હું ઢવાણાના તમામ ગ્રામજનોને આજુબાજુના ગામના લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એમની પીઠ થાબડું છું કે જો આવા લોકો ના હોત આવા યુવાનો ના હોત તો હજી પણ લાશ સરકારી તંત્રના વાકે એ પાણીની અંદર ક્યાંક ફસાઈ નથી આજે જયારે દફનવિધિમાં હું હાજર હતો ત્યારે લાશને જોઈ ન શકાય એ પ્રકારની લાશો હતી એ દ્રશ્યો આપણે જોઈ ના શકીએ એ પ્રકારના દ્રશ્યો મુખ્યમંત્રી શ્રી મોદી સાહેબ પરિવારો માટે આપ દસ દસ લાખ રૂપિયા એક એક વ્યક્તિ દીઠ અને પરિવારમાં એક વ્યક્તિ માટે એ સરકારી આપ જાહેરાત અને ભવિષ્યમાં આવી કોઈ પણ ઘટના થાય તો એનડીઆરએફ એસડીઆરને શો કેસમાં બેસાડીને સજાવવા માટેના નથી આ લોકો કે પેપરની ફાઇલોમાં રાખવા માટેના નથી આ નક્કર કામગીરી કરવા માટેના છે જે કોઈ એના હેડ હોય એ એ ટી એફ એફ મટાવી અને કોઈ જ કામ કરી નથી કરી એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરો સરકારી તંત્રની અંદર જે લોકો નિષ્ઠુરતા દાખવી છે કે તારો જમાયો તો તું ઉતરી જા અંદર આવું કેનારા અધિકારી પર પણ કડકમાં કડક કાર્યવાહી એવી આપની પાસે માંગ છે નમસ્કાર